નમસ્કાર દર્શુપિત્ર આપજું રહ્યા છો બી ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર ચોટીલાના ધારાસભ્ય શામજીભાઈ જિલ્લા કલેક્ટર જિલ્લા પોલીસ વડા જિલ્લા વિકાસ અધિકારી સહિત મહાનુભાવો રહ્યા ઉપસ્થિત પશુ પ્રદર્શન ગ્રામીણ ઓલિમ્પિક તેમજ સાંસ્કૃતિક વારસાની રમતો મહાનુભાવોના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી આગામી નવ સપ્ટેમ્બર સુધી ચાલશે આ મેળો લોક સંસ્કૃતિને ઉજાગર કરતો વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો મેળો

અને દોડની રમતમાં વિજેતા ખેલાડીને રકમનો ચેક અને સર્ટિફિકેટ પણ આપવામાં આવેલ આ મેળો મેળો લોક સંસ્કૃતિને ઉજાગર કરતો ભાતીગળ વર્ષોથી યોજાય વધુમાં જણાવ્યું હતું કે ભારતની સંસ્કૃતિ એ ઉત્સવપ્રિય સંસ્કૃતિ છે જે પ્રાચીન યુગથી ઋષિ મુનિઓએ આપણા ધાર્મિક તહેવારો અને ઉત્સવોને મેળાઓ સાથે જોડીને ઉત્તમ પરંપરાનું નિર્માણ કર્યું છે રિપોર્ટર જયેશભાઈ મોરી બી વન ન્યૂઝ ચોટીલા દર્શક મિત્રો બીવન ન્યૂઝને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો બે લાયકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે મારું નામ મયુરગીરી શંભુગીરી ગોસ્વામી છે અમે આ વર્ષોથી સેવા પૂજા કરી છે આજે આજે ત્રીજનો દિવસ છે અને શિવ ત્રિનેતેશ્વર મહાદેવનું પૂજન અર્ચન કરી ગંગા પૂજન કરી અને આજે મેળાને ખુલ્લો મેકવામાં આવ્યો છે અને આવતીકાલે ચોથ છે એટલે ચોથની પણ ગજની ધજા પાળિયાથી ચડાવવામાં આવશે અને પરમ દિવસે કરણસિંહજીના દીકરા દ્વારા પાંચમની ધજા ચડાવવામાં આવશે અને પાંચમનું અનેરું માતમ છે એ બ્રહ્મકુંડમાં ત્રણ કુંડ આવેલા છે બ્રહ્મકુંડ વિષ્ણુકુંડ ને શિવકુંડ જ્યાં વહેલી સવારે ચાર ગંગાજી નું અવતરણ થાય છે પછી આરતી કરી અને લાખો લોકો તેમાં સ્નાન કરી મહાદેવના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે આ મેળાની આ મેળાની એ વિશેષતા છે કે આ વર્ષો જૂનો જે ઋષિઓની પરંપરા મુજબ પેલા ઋષિઓ દ્વારા મેળો કરવામાં આવતો હતો તે પરંપરા દ્વારા એમને મેળાની ચાલુ પાંચમનું બહુ વિશેષ મહત્તમ છે અને જે દ્રૌપદીનો સ્વયંબર થયેલો એ તે પણ આ જગ્યાએ થયેલો અને ત્રિનેતેશ્વર મહાદેવજીએ વિષ્ણુ ભગવાને કમળ પૂજા અહીંયા કરતા એવું નિયમ હતું વિષ્ણુ ભગવાનને કે એક હજાર આઠ કમળ પુષ્પ ચડાવી પૂજા કરી અને જમવાનો નિયમ હતો તેથી ભગવાન વિષ્ણુને ભક્તિનું અભિમાન આવતા શિવજીએ તેની પરીક્ષા કરી કે એક હજાર આઠ પુષ્પમાંથી શિવજીએ પુષ્પ અદૃશ્ય કરી દીધું એટલે વિષ્ણુ મુંજાણા અને પોતાનું કહેવા લાગ્યા ઋષિઓને કે હવે મારે આનું શું કરવું નિરાકરણ માટે ત્યારે ઋષિઓએ કીધું કે એક આપણી જમણું નેત્ર રી કમળ સ્વરૂપ ગણાય તે શિવાલય ઉપર ચડાઈ દો તો તમારી પૂજા પૂર્ણ કહેવાય ત્યારે વિષ્ણુ ભગવાને પોતાનું જમણું નેત્ર શિવાલય ઉપર ચડાવ્યું અને ત્યારે શિવલિંગમાંથી તિનેતેશ્વર મહાદેવ પ્રગટ થયા અને જે વિષ્ણુ ભગવાનનું નેત્ર હતું શિવે કપાળે લગાવ્યું એ ઉપર તિનેતેશ્વર મહાદેવ કહેવાના અને બીજી વખત ગણવત ઋષિ દ્વારા પ્રગટ થયેલા અને કપિલા છેઠનો ત્રીજા વર્ષે મેળો આવે છે તેથી ગંગાજી કુંડમાં પ્રગટ થાય છે અને લાખો લોકો કુંડમાં સ્નાન કરી અને ત્રિનેતેશ્વર મહાદેવના દર્શન કરી બાવનગંજની ધજાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે તરણેતર ખાતે ત્રિનેશ્વર મહાદેવની પૂજા કરીને મેળાનો શુભારંભ કરવામાં આવ્યો અને મેળાના શુભારંભ સમયે અને પૂજામાં જિલ્લાના તંત્રના માન્ય કલેક્ટર સાહેબ એસપી સાહેબ ડીડીઓ સાહેબ અમારા સંગઠનના બધા પદાધિકારીઓ આ વિસ્તારના પ્રાંત અધિકારી શ્રી અને આજે પૂજા કર્યા બાદ જિલ્લા વહીવટીતંત્ર સાથે જે આજે રમતગમત યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા જે કાંઈ અલગ અલગ શાળાના નાના નાના બાળકો હતા એમને જે કાંઈ પ્રથમ નંબર બીજો નંબર ત્રીજા નંબરના બાળકોને ઇનામ વિતરણ કરવાના કાર્યક્રમો કરવામાં આવ્યા એ ઉપરાંત અત્યારે અહીંયા આપણી જૂની સાંસ્કૃતિક વિરાસત કે જે ઢોલક કહીએ જે વાસળી કહીએ એ અલગ અલગ પ્રકારની સાંસ્કૃતિક વિરાસત જાળવણી રીએ અને એ લુપ્ત ન થાય એના માટે જિલ્લાના આપણા રમતગમત યુવા સાંસ્કૃતિક વિભાગના અધિકારી શ્રીભાઈ ભરતભાઈ ગોહિલ અને એમની ટીમને હું અભિનંદન આપું છું આજે તરનેતરના મેળા જે છે એની અમારી એક જૂની પ્રથા અને જૂની જવાબદારી રહે છે કે પહેલા દિવસે જે તરનેતરના ત્રિનેશ્વર મહાદેવ મંદિરના અમને પૂજા અને ધજા વિધિ કરવાનું ઠાકોર સાહેબ મૂડી વતી અમે જે ઘણા વર્ષોથી આ જવાબદારી બજાવી છીએ આજે અમે ગૌરવ મહેસૂસ કરી છીએ કે આ વર્ષે પણ એ જ રીતની અને એ જ પ્રથા પ્રમાણે અમે એનું આયોજન કર્યું છે આજે આપણે ધજાવિધિ હમણાં પહેતી છે અને ધજાવિધિ પયતા પછી અને મહાદેવજીની પૂજા કર્યા પછી તરનેતર મેળાનું ઉદ્ઘાટન થાય છે અને હું સૌને જે આ મેળામાં આવ્યા છે બધાને શુભકામના આપું છું અને મેળાનો પૂરો એનો લાભ લે અને મેળામાં મજા કરે પણ એક ચીજ હું જરૂર આપ સૌને વિનંતી કરીશ કે મહાદેવજીના દર્શન અને મહાદેવજીના આશીર્વાદ જરૂર લેજો